નમસ્કાર ખેડૂત મિત્રો, આ ખેડૂત પરિવારમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, આજની તારીખ 19/4/2024, વાર શુક્રવાર. ખેડૂત મિત્રો, આજના જીરુના ભાવ જે આપણે ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના અંદર લેવાના છે, તે પહેલાં નવા ખેડૂત મિત્રો હોય તો ચેનલને ઝડપથી સબસ્ક્રાઈબ કરી નાખો અને અમારો વિડીયો અંત સુધી જોજો. તે પહેલાં જે ખેડૂત મિત્રો પોતાના ખેતરની અંદર ઓર્ગેનિક ખેતી કરતા હોય તો તેના માટે ધરતી અમૃતનું જે શ્રીજી ઓર્ગેનિક એન્ડ ફીડ લઈને આવી ગયું છે, લીંબોળીનો ખોળ અને લીંબોળીનો ક્રશ, આ બંને વસ્તુ તમને સારું એવું ઘણો બધો જમીનની અંદર ફાયદા થશે. તો જે ખેડૂત મિત્રો ઓર્ગેનિક ખેતી કરતા હોય તેના માટે આ સારામાં સારું છે. તો લેવા ઈચ્છતા હોય તો મોબાઈલની સ્ક્રીન ઉપર તેમના નંબર આપેલા છે, તેનો કોન્ટેક્ટ કરી અને તમે તેનો ઓર્ડર કરી શકો છો. તો ચાલો શરૂ કરીએ, ગુજરાતના તારીખ 19/4/2024ના જીરુના ભાવ શું શું રહેલા છે.